નમસ્કાર મિત્રો, ઇન્ડિયન પોટરીમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોવાના છે જે દિવાળીના કોડિયા આવે છે કેવી રીતે બનાવવામાં આવે છે. તો અત્યારે તમે જે દિવાળી માટેના જ કોડિયા બનાવી રહ્યા છો ને?
હા, અમે દિવાળી માટે દીપક બનાવી રહ્યા છીએ.
સ્ટોક કરો છો એમ ને બધું?
હા, સ્ટોક કરીએ છીએ અત્યારે.
અચ્છા, તો એક ચાકડા પર તમે બંને?
હું બનાવીશ ને આ દોરીથી કાપીને લઈ લઈશ.
અચ્છા, તો દિવસના કેટલા બનાવો છો તમે?
દિવસના 1500 નંગ બનાવું છું.
દિવસના 1500 નંગ. તો મિત્રો આપણે જોઈએ, ચલો દિવાળીના કેવી રીતે કોડિયા બનાવવામાં આવે છે જોઈ લઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો દિવાળીના આ રીતે કોડિયા બનાવવામાં આવે છે. તો તમને પણ ઉતારતા ફાવે છે એમ ને? તો આપણે મિત્રો જોઈએ વારાફરતે બનાવી રહ્યા છે. બહુ સરસ. અને એક પેલા જે દીવતવાળા બનાવે છે ને, જે આપણે મોરે ચોચ રાખે દીવતવાળા, એ પણ બનાવીને બતાવો અમને.
હા, હા, એક સેમ્પલ એ પણ બતાવો. તે આ રીતે બનાવવામાં આવે છે.
બહુ સરસ, બહુ સરસ. તો મિત્રો તમે જોઈ શકો છો, આપણે નજીકથી બતાવીએ કે આ રીતે દેશી કોડિયા બનાવવામાં આવે છે દીવતવાળા. તો મિત્રો જે દિવાળીના દીપક બનાવવામાં આ રીતના આવે છે, તો તમને કેવી રીતે દીપક કેવા લાગ્યા તો વિડીયોમાં જરૂર અમને બતાવજો કમેન્ટ કરીને. તો મિત્રો હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. કમેન્ટમાં જરૂરથી બતાવજો તમને કેવા લાગ્યા દીપક દિવાળીના.